પાડવાની કોશિશ કરે, ક્રોસ લાઈનની વાતો કરે, એના ટચમાં રહો તો એ તમે એના જેવા જ થઈ જાઓ ને. જોઈ લો શું પરિણામ આવ્યું. દુર્યોધનનો બહુ દુર્યોધન બહુ શક્તિશાળી હતો, પણ એનો સલાહકાર કોણ હતો? હે, શકુની હતો. એટલે શકુની એને ઊંધું જ શીખવતો હતો, બરબાદ કરી નો સામે વાળો. આપણા એ બધાનું રાજપાટ છે ને આપણે લઈ લઈએ, આપણે સો જણા પેલા પોચ જ છે. પરિણામ છેલ્લે શું આવ્યું? પાંચ જીતી ગયા ને સો હારી ગયા. વિજય શાનો થયો? સત્યનો. એવી જ રીતે અર્જુનનો અર્જુનના સલાહકાર કોણ હતા?
કૃષ્ણ.
તો મહાભારત જીત્યા કેમ? કારણ કે એમના સલાહકાર સારા હતા, ભગવાન હતા. સામે સો જણા હતા તોય પાંચ જણા જીતી ગયા. સંગત, ખોટું કામ ટીમમાં ચાલતું હોય તો એને અટકાવવાની જવાબદારી આપણી હોય. પ્રેમની ભાષાથી જે હોય, બેટા આવું ના કરાય, કહેવાય કે ના કહેવાય? ઘણા આવું કહેતા ડરે કે આવું કહે તો નાહી જાય, નાહી જાય, નવો પેદા કરે. ચોરને શું કરવું હોય આપણે ભાઈ? ખોટા કામમાં કામ થતું તો અટકાવવાનું, જાણી જોઈને વાંખે પટ્ટીઓ ના બંધાય. મહાભારત લોબુ ચાલ્યું ને એના કારણે ચાલ્યું. જ્યારે દ્રૌપદીના ચીર હરણ નજર સામે થતા હતા ને એ સમયે ગાંધારી એવું કહેતી હતી કે મારા ધૃતરાષ્ટ્રની આંખો નહીં એટલે હું પણ પટ્ટી બાંધીને જિંદગી વિતાઈશ. ગાંધારી ગાંધારી એવું વચન લીધું હતું અને દ્રૌપદીના નજર સામે એના છોકરા ચીર હરણ કરતા હતા તો એને અટકાયા નતા. તો છેલ્લે પરિણામ શું આવ્યું? આ આવી માં હોય એના સામે કોઈ લેડીઝની ઇજ્જત લૂંટાતી હોય ને તોય પટ્ટી બોધે, એવી માવરો છે. છોકરાઓની બરબાદી લાવે ખેંચીને. કઈ ખબર ના પડે તો ખાલી સારા ફોલો સારા ફોલોવર બની જાઓ. હલો, તમને કઈ ખબર ના પડે તો ખાલી સારા ફોલોવર બની જાઓ, તોય જીતી જાઓ તમે. એનો સચોટ દાખલો છે હનુમાનજી. લક્ષ્મણને જ્યારે તીર વાગ્યું હતું અને વૈદરાજ એવું કીધું હતું કે આ ભાઈને આ જડીબુટી ચળકતી આવે એ લાવશો તો જ સાજો થશે. હનુમાનજી બિચારા ફટફટાટ પહોંચી બી ગયા પવન વેગે, પણ જડીબુટી બધી સેમ સેમ લાગતી હતી. પણ એમને કમિટમેન્ટ લીધું તો મારે જડીબુટી લાવી એટલે લાવી, જડીબુટી ના જડી આખો પર્વત લાયા, લાયા સો ટકા. તો કદાચ કઈ ખબર ના પડે તો સારા ફોલોવર તો બની જાઓ, તો એ સક્સેસ મળી જાય. ભાઈ ડીએસ કેટલા વાગે?